Valsad કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા માટે સમગ્ર ઓબીસી સમાજના લોકો ભેગા થયા છે. એ આવેદન આપવાનો હેતુ એ છે કે જ્યારે ઝવેરી પંચની ભલામણથી સત્તાવીસ ટકા અનામત ડિક્લેર કરવામાં આવ્યું ને આ જિલ્લા પંચાયત જે મૂળભૂત રીતે આમ કહેવાય કે સત્તાવીસ ટકા અનામત જો લાગુ પડે, અગાઉ જ્યારે સોળ સોળ સીટો હતી અત્યારે એને કાપીને ચાર સીટ પર લાવી દીધી, તો એ એક રીતના ઓબીસી સમાજને અન્યાય છે. સાથે સાથે દરેક તાલુકામાં પણ એ જ પરિસ્થિતિ કરવામાં આવી કે ઓબીસીની સમગ્ર સીટો પર કટો કાપ મૂકવામાં આવ્યો. તો એ કયા કારણોસર ને કેવી રીતે, એના માટે સમગ્ર ઓબીસી સમાજના લોકો આજે ભેગા થઈને આવેદનપત્ર આપ્યું છે. અને આવનારા દિવસોમાં જો આના પર કંઈક વ્યવસ્થિત સરકાર કંઈક વ્યવસ્થિત અમને ન્યાય નહીં કરશે તો આવનારા દિવસોમાં એનાથી ઉગ્ર રજૂઆતો થશે અને અમે આંદોલનના માર્ગે પણ જશું. કારણ કે જ્યારે આજે ત્રણ ત્રણ વર્ષથી સરપંચોના ઇલેક્શન લટકેલા હતા, એ જ કારણસર કે ઝવેરી પંચની ભલામણ બાકી હતી, ભલામણ બાકી હતી, કોર્ટમાં ગયા હતા ત્યારે તો જ્યારે એ ડિક્લેર ઝવેરી પંચે આપણે જ્યારે જાહેરાત કરી કે સત્તાવીસ ટકા ઓબીસી લાગુ થવું જોઈએ, એ સરકારે અમલમાં બી લીધું. હવે શું ક્રાઇટેરિયા નક્કી કરતા છે એ કંઈક એ લોકો ડિક્લેર નથી કરતા. એટલે આવનારા દિવસોમાં દરેક આખા જિલ્લા, Valsad જિલ્લા જ નહીં, સમગ્ર ગુજરાતના દરેક જિલ્લામાં બધા.